હજુ સુધી એક્શન કેમ લેવામાં નથી આવી? હર્ષ સંઘવી સાહેબ, તમારાથી જો આ કારોબાર ન સંભાળાતો હોય તો તમે રાજીનામું આપી દો ને તમારા કરતા વધારે ભણેલા છે અમારા ગણપતભાઈ વસાવા, એને તમે ગૃહમંત્રી બનાવી દો, કારણ કે તમારાથી આ સંભાળાય એવી કોઈ પોઝિશન નથી.
ગૃહમંત્રી તમે ગૃહ ખાતું નથી સંભાળી શકતા હો તો રાજીનામું આપી દો. આ શબ્દો છે આદિવાસી સમાજના યુવાનના, જેમણે ગૃહમંત્રી હર્ષ સંઘવી સામે પોતાની નારાજગી દર્શાવી છે. સોશિયલ મીડિયા ઉપર જે રીતે આદિવાસી સમાજના યુવાનનો એક વિડીયો સામે આવ્યો હતો કે તેમના લગ્ન હતા અને એ લગ્ન દરમિયાન તે પોતાની જાન હેલિકોપ્ટરમાં લઈ જાય છે, ત્યારે કેટલાક તત્વો દ્વારા આદિવાસી સમાજની માતા દીકરીઓને લઈને અભદ્ર ટિપ્પણી કરી હતી ને આને જ લઈને વિવાદ સર્જાયો છે. આ મામલામાં આદિવાસી સમાજના યુવકોનું કહેવું છે કે જ્યારે તેમના સમાજના લોકો કોઈ પણ પ્રકારની ભૂલ કરે તો તેમને ચોવીસ ચોવીસ કલાક પોલીસ સ્ટેશનમાં બેસાડવામાં આવે છે, પરંતુ અન્ય લોકો આ પ્રકારે ટિપ્પણી કરી રહ્યા છે તેમની સામે કાર્યવાહી નથી થઈ રહી. સાથે તેમણે શું માંગણી કરી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભરૂચ જિલ્લાના kharchi ગામમાં આદિવાસી સમાજના એક યુવાનના લગ્ન હતા. લગ્ન દરમિયાન વાજતે ગાજતે ધામધૂમપૂર્વક આદિવાસી યુવાન પોતાની જાન હેલિકોપ્ટરમાં લઈ ગયા હતા. બસ ત્યારબાદ સોશિયલ મીડિયા પર તેમણે આ વિડીયો મૂક્યો હતો અને આ વિડીયો મૂક્યા બાદ ચરોતરના એક યુવક દ્વારા આ વિડીયોને લઈને આદિવાસી સમાજની માતા અને દીકરીઓને લઈને અભદ્ર ટિપ્પણી કરી હતી, જેમાં મોટી સંખ્યામાં ભરૂચ જિલ્લા ખાતે આદિવાસી સમાજના લોકો છે તેમનામાં રોષ જોવા મળ્યો હતો અને ગઈકાલે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને આવા સોશિયલ મીડિયા ઉપર અભદ્ર કોમેન્ટ કરનારા જે લોકો છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ ઉઠાવી હતી. આ દરમિયાન એક આદિવાસી સમાજના યુવાન છે તે મેદાને આવ્યા છે. તેમણે ગૃહમંત્રી હર્ષ સંઘવીના રાજીનામા સુધીની માંગ કરી છે અને તેમણે કહ્યું છે કે ગૃહમંત્રી હર્ષ સંઘવી, જો તમે ગૃહ ખાતું નથી સંભાળી શકતા હો તો ગણપત વસાવાને ગૃહમંત્રી બનાવી દો. જ્યારે જ્યારે આદિવાસી સમાજને મંત્રીઓને મંત્રી પદ આપવામાં આવે છે ત્યારે તેને વન કે અન્ય અલગ અલગ મંત્રી પદ અપાય છે, પણ ગૃહમંત્રી ક્યારેક બનાવવામાં નથી આવતા. તે પ્રકારના સવાલો પણ આ આદિવાસી યુવાને ઉઠાવતા રાજકારણ ગરમાયું છે. પહેલાં તો તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જય આદિવાસી, જય જોહાર. હાલમાં અમારા adivasi samaj જે આગળ વધી રહ્યો છે, જેને લઈને અમારા સમાજમાંથી એક ભાઈને ત્યાં લગ્ન પ્રસંગમાં હેલિકોપ્ટર આવ્યું તો અમુક એવા તત્વોને એવું જજરી આવ્યું કેમ અમારા adivasi samaj આગળ વધે તે તમને દેખાતું નથી. તમે પોતે પણ હેલિકોપ્ટર લાવો, વિમાન લાવો, અમે ક્યાં તમારે એ કરીએ છીએ ભાઈ, પોતે પોતાની રીતે લાવી શકે. અને માનનીય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ અમારે એક નિવેદન કરવું છે કે સાહેબ શ્રી, અમારા આદિવાસી વિસ્તારના કોઈ પણ નાનાથી મોટા આદિવાસી ભાઈઓ એની ઉપર નાનામાં નાની અરજી થાય તો તમે તાત્કાલિક એની ઉપર એક્શન લે અને ચોવીસ કલાક સુધી તમે બેસાડો છો, એના જામીન મંગાવો છો. તો આજે આદિવાસી સમાજ ઉપર લોકો આવી અભદ્ર ટિપ્પણીઓ કરે છે, આદિવાસી સમાજને ખુલ્લેઆમ સોશિયલ મીડિયાની અંદર ગાળો બોલે છે. તો આજે અંબાજીથી લઈને ઉમરગામ સુધી બે એવા તત્વો હતા, એક પેલા આપણે સમાજ સમાજને તો કઈ નથી કહેતા, પણ એ સમાજમાં પણ કોઈ કોઈને પેલી પાપડીની અંદર ઈયર એવા વિક્રમ ઠાકોર અને આર કે ઠાકોર, એના એના વિરુદ્ધની અંદર આદિવાસી સમાજે આજથી પંદર થી વીસ દિવસ પહેલા અંબાજીથી લઈને ઉમરગામ સુધી અરજી આપી છે, હજુ સુધી એક્શન કેમ લેવામાં નથી આવી? હર્ષ સંઘવી સાહેબ, તમારાથી જો આ કારોબાર ન સંભાળાતો હોય તો તમે રાજીનામું આપી દો ને તમારા કરતા વધારે ભણેલા છે અમારા ગણપતભાઈ વસાવા, એને તમે ગૃહમંત્રી બનાવી દો, કારણ કે તમારાથી આ સંભાળાય એવી કોઈ પોઝિશન નથી. અમારા આદિવાસી સમાજના જેટલા પણ નેતાઓ ચૂંટાયા છે તેને આદિજાતિ વન ખાતું આવું જ આપેલું છે. અમારા ભણેલા છે અમારા ગણપતભાઈ વસાવા, એને ગૃહમંત્રી બનાવો ને જો પછી અમારા આદિવાસીઓને એ રક્ષા કરી શકે છે કે નહીં તો તમે જોઈ લેજો. બાકી આ આપણે જે બે વનરાજ ઠાકોર અને આર કે ઠાકોરની ઉપર જો એક્શન ન લેવામાં આવશે તો આજથી વીસ લાલભાઈ લાલભાઈ પણ અને પેલા બે પર પણ હજુ નથી લેવાય એક્શન, એટલે એ લોકો ઉપર પણ જો એક્શન ન લેવામાં આવશે તો વીસ દિવસ પછી આ આદિવાસીઓનું ટોળું એ લોકોના ગામે જઈ અને પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરશે. જય આદિવાસી, જય જોહાર.
આ હતા આદિવાસી સમાજના યુવાન, તેમનો આક્રોશ સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. તેમણે આ મામલાને લઈને કહ્યું કે જ્યારે આદિવાસી સમાજના લોકો કોઈ ભૂલ કરે ત્યારે પોલીસ દ્વારા તેમને પકડીને લઈ જવામાં આવે છે, તેમને ચોવીસ ચોવીસ કલાક બેસાડી દેવામાં આવે છે પોલીસ સ્ટેશને, પરંતુ અન્ય લોકો આ પ્રકારની અભદ્ર ટિપ્પણી કરી રહ્યા છે તો તેમની સામે કોઈ પ્રકારની કાર્યવાહી નથી થઈ રહી. તેમણે એ પણ ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી સમયમાં આ અભદ્ર ટિપ્પણી કરનાર લોકો સામે કાર્યવાહી નહીં થાય તો ઉમરગામથી અંબાજી સુધીના આદિવાસી સમાજના લોકોને એકત્ર કરીને જે લોકોએ આ ટિપ્પણી કરી છે તેમના ગામમાં તેઓ હલ્લાબોલ કરશે. તેને જ લઈને હવે જોવાનું રહ્યું પોલીસ કયા પ્રકારની કાર્યવાહી આગામી દિવસોમાં કરે છે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.